કોઈ પણ અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે સમગ્ર મતગણતરી પ્રક્રિયા સીસીટીવી કેમેરાની દેખરેખ હેઠળ થશે પાટણ જિલ્લાના રાધનપુર અને સાંતલપુર તાલુકાનું ચૂંટણી પરિણામ જિલ્લો પાટણ તાલુકો સાંતલપુર ગામ પાટણકા વિજેતા સરપંચ ગોવિંદભાઈ નાગદનભાઈ આહિર જિલ્લો પાટણ તાલુકો સાંતલપુર ગામ શેરપુરા વિજેતા સરપંચ અંબાબેન મેઘરાજભાઈ ચૌધરી સુરેશભાઈ જિલ્લો પાટણ તાલુકો સાંતલપુર ગામ જામવાડા વાવડી જૂથ ગ્રામ પંચાયત વિજેતા સરપંચ ઠાકોર માઘીબેન દરધાભાઈ કલ્યાણપુરા તાલુકો રાધનપુર જિલ્લો પાટણ સરપંચ ઉમેદવાર સીતાબેન મહાદેવભાઈ ઠાકોર ત્રણસો મતથી વિજેતા सरपंच चौदह मत की विजेता त्रोसौ चुम्मा सौ सोल कल्याणपुरा तालुक्रो राधनपुर जिलो पाटण <गण> सरपंच उमेदवार सीताबेन महादेवभा ठाकुर त्रो सोल मत की विजेता सरपंच चौदह मत की विजेता त्रसौ सौ चुम्मास बेतालीस त्रो सोल चिलोपाट तालुक्रो सांतलपुर ग्राम बावन विजेता सरपंच मयपत सिंह केशभा जाडेजा चिलोपाट तालुका सांतलपुर ग्राम नवागाम विजेता सरपंच ठाकुर कांताबेन गांडा भाई रिपोर्टर नाथालाल ठाकुर राधनपुर